હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મસ્ત મસ્ત વરસાદ વરસી રહ્યો હોય એટલે સાંજે આપણને એમ થાય કે કંઈક નવીન જમીએ. રોટલા શાક નથી જમવા, ખાસ કરીને છોકરાઓને. એટલે આજે મેં આ રવો લીધો છે અને આના બનાવવાના છે ગોલગપ્પા. તો ગપગોલા કહેવાય, પણ અમે ગોલગપ્પા કહીએ, ઘણા ગપગોલા કહીએ. તો આપણે ગપગોલા બનાવવાના છે અને સાથે સાથે એને ખજૂરની ચટણી પણ બનાવવાની છે. એટલે જો આ આપણે લોટ રવો ચારી લીધો છે. આ ચારેલા રવામાં, જો આ ચારેલા રવામાં હવે આપણે છે ને ખાટું દહીં જે મેં બહાર રાખી દીધું હતું, એ ખાટું દહીં આની અંદર નાખી અને એડ કરી દેવાનું છે, હલાવી નાખવાનું છે અને આમાં નાખી દેવાનું છે નિમક. એટલે એકદમથી આને ક્રશ કરી અને મૂકી દેવાનો છે. તો આને આપણે વ્યવસ્થિત દહીંથી બાંધી એનું ખીરું બનાવી અને ઢાંકીને મૂકી દેવાનું છે અને આને પછી અડધી કલાક પછી ખોલવાનું છે. તો એકદમ સરસ મજાનો આથો આવી જાય. અને આવી રીતના ઢાંકી અને 15થી 20 મિનિટ, અડધી કલાક મૂકી દેવાનો, એટલે એકદમ સરસ ગપગોલા થાય. ગપગોલા માટે તો આપણે આ બધું ખીરું બનાવીને ઢાંકીને મૂકી દીધું છે, પણ બપોર પછી ચા પીવાનો છે વસંતને, એટલે આપણે બનાવવા માંડ્યા છીએ ચા. જો આદુવાળી ચા, અત્યારે હવે વરસાદ થયો એટલે એકદમ આદુવાળી ચા અમારા ઘરમાં બનશે. જો તો હાલો બધા ચા પીવા. ચા બની જાય પછી થોડું ઘણું કામ કરી લે, પછી આની રેસીપી તૈયાર કરવાની છે. તો તો સાંજ પડી જાય, ખબર નહીં ફટાફટથી સવારથી સાંજ કેમ થઈ જાય છે, કંઈ ખબર નથી રહેતી સમયની. સારું ચાલો, તો ગપગોલાની સાથે આપણે બનાવવાની છે આંબોડિયા ખજૂરની ચટણી. એના માટે આંબોડિયા, એમાં આપણે ટેસ્ટ માટે નાખશું આપણે આ સૂકા મરચાં હોય ને એ એકાદું નાખી દેવાનું, એટલે એની તીખાશ છે ને આમાં મસ્ત રીતે આવી જાય. અને ખજૂર પણ આપણે નાખી દેવાનું, એટલે ખજૂર આંબોડિયાની ચટણી બહુ સરસ થાય, એનો ટેસ્ટ પણ સરસ આવે. જો થઈ ગયું. હવે એને છે ને 3-4 સીટી કરી નાખશું ને એટલે બહુ સરસ થઈ જશે. જો
હવે તો હાવ મગજ હટકી ગયો હો આ હળદરના વિડિયા જોઈ જોઈને. ઇન્સ્ટા ચાલુ કરી એટલે ઈ જ ઊભું હોય. અમાર વરી આજે જ કાચનો ગ્લાસ ફૂટી ગયો, બાકી હુંય બનાવ નાખત.
ચાલો, જોત જોતામાં સાંજ પડી ગઈ અને આપણે આ સરસ મજાના આંબોડિયાની ચટણી પણ જોવો, ખજૂરની ચટણી, ખજૂર આંબોડિયાની ચટણી પણ બનાવી લીધી છે. મને તો જોઈને મોઢામાં પાણી આવી ગયા. આપણે તો અત્યારથી એકટાણા કરવા માંડ્યા છીએ ને, આપણે નિમી એકાદશીની સામે જવું છે. ત્યારેથી નિમી એકાદશી આવશે ને પછી 4.5 મહિનાનું નીમ લેવાનું છે એક ટાણાનું. એટલે મને એમ થયું કે હું 15 દિવસ વહેલી જાઉં નિમી એકાદશીને. એટલે આ જો સરસ મજાની ચટણી થઈ ગઈ. હવે જો આ બધું તૈયાર કરી લીધું છે, ગપગોલાની લોઢીને એવું બધુંય. પણ આપણે છે ને આ લોકોને એમ છે કે અમારે છે ને ડુંગળીવાળા ખાવા છે, એમાં ડુંગળી મમ્મા નાખજે ને બટેટું નાખજે ને. એટલે જો આ સરસ મજાનું ખીરું છે ને એને આપણે બે ભાગમાં વિભાગ કરી નાખશું, કારણ કે આપણે હું લસણ ડુંગળી ખાતી નથી. એટલે મારે છે ને એવી ઘણી વખત જો કે મોસ્ટલી વધારે પડતું તો અમે લસણ ડુંગળી નાખતા જ નથી સેમય, પણ આ તો ઓમભાઈ આજે કીધું છે એટલે થોડુંક ખીરું છે ને એ અલગથી રાખી દઉં ટોપલીમાં. એને અલગથી ટોપડીમાં રાખી દેવું છે, બધું ડુંગળીવાળું ન થાય ને એટલા માટે. અને આ ડુંગળી વગરનું રાખવું છે એટલે એને સ્કૂલે પણ સવારે ચાલે. અને આની અંદર છે ને આપણે બટેટું લઈ લો. આ બટેટું અને ડુંગળી એડ કરી ઝીણું ઝીણું કટ કરીને આમાં મિક્સ કરવું છે. એટલે એની ધાણા ભાજી પણ આદુ તો નાખવાની ના પાડી છે કે મમ્મા તું આદુ નહીં નાખતી, કે એ મને નથી ગમતું. એટલે આપણે છે ને આ ધાણા ભાજી જ વાપરશું. એટલે જો એનામાં ધાણા ભાજી નાખી દીધી હમણાં. હૃદય કમળમાં હરિ બિરાજો, સુંદર વરસા મળિયા રે. ફટાફટથી બટેટાની છાલ ઉતારીને એને અંદર મિક્સ કરી દઉં. આમેય છે ને છોકરાઓને કંઈક નવીન બનાવવું હોય ને એટલે એને ભૂખ બહુ લાગી જાય વહેલી. આજે મને ઓમ કહે કે મારે વહેલું જમી લેવું છે, મને ભૂખ લાગી. તો મેં કીધું કે નાસ્તો કરી લે ને ભાઈ. તો એ કે ના ના ના, નાસ્તો નથી કરવો. એ કે આજ તું છે ને કે વહેલું જમવાનું બનાવી દે છે ને એ કે. એટલે પછી આપણને તો ખબર પડી જ જાય. આને છે ને આપણે ખમણી નાખીએ એટલે એકદમ સરસ થઈ જાય.
આ ખમણી કહાં ચલી ગઈ? એક સેકન્ડ. તો આને છે ને આમાં ખમણી જ નાખીએ એટલે એકદમ સરસ થાય. દરેક છોકરાને એવું જ હોય, ગમે કંઈક બનાવ્યું હોય ને પકોડા, સમોસા ને, એટલે એને ત્યારે ભૂખ બહુ લાગી જાય. એમ કે આ આજ તો વહેલું જમી લેવું છું. એટલે આપણે એમ કે હા લો ને, વહેલા કે મોડા આવે, જમવાનું કામ છે ને, એટલે વહેલી રસોઈ ચાલુ કરવી પડે. જો હજી મારે ઘડિયાળમાં 7 થયા, પણ એ ભાઈ હમણાં આવી જાહે એટલે ફટાફટથી રસોઈ કરી નાખું ને એને જમાડી દઉં. ઘણા સમય થયા ગપગોલા બનાવ્યા જ નહોતા. મને ગપગોલા છે ને બોલવું થોડુંક ઊંધું લાગે, હું ગોલ ગપ્પા બોલું છું એટલે. જો આપણે આ સરસ મજાનું બટેટું ખમણી નાખ્યું, હવે ડુંગળી લઈ લઈએ. ચાલો, તો આપણે આ સરસ મજાની 2-3 ડુંગળી છે ને કટ કરીને નાખીએ. મારે પાછું ભગવાનને ધરવું હોય અને મારે જમવું હોય એટલે એ કોઈ દિવસ મેળ જ ન આવે અમારે કે લસણ ડુંગળી વાળું અલગ જ કરવું પડે. અને વધારે પડતું તો હું બનાવતી જ નથી, કોણ બબે વખત બધું કરે, તો એના કરતાં તો પછી સાદું બનાવી નાખે. પણ અમુક વસ્તુ એવી હોય ને કે એમાં છોકરાઓને છે ને ડુંગળી ને એવું બધું નાખેલું જોઈએ. એટલે મને કહે કે તું એ કે છે ને આળસ ના કરતી હજી કે, અને આજે અમારામાં ને ડેડીનામાં છે ને ડુંગળી નાખજે. તો હું કહું હાલો કાંઈ વાંધો નહીં. એટલે આપણે ફટાફટથી આ ડુંગળી સુધારીને એમાં નાખી દઈએ અને બધું મિક્સ. જોઈ લઉં બે ડુંગળી સુધારીને, પછી વળી વધી જશે તો એમ કે આમાં વધી ગઈ છે. એટલે આજે વરસાદનો માહોલ હતો એટલે ભજીયા તો ન બનાવ્યા, અને આ છોકરાઓને નવીન ખાવાનું હોય એટલે આવું બધું બનાવવાનું હોય. ઓમ તો કહેતો તો કે પાણીપુરી બનાવને મમ્મા, મેં કીધું આજે પાણીપુરી નથી બનાવવી, પછી ક્યારેક બનાવશું. એટલે જો આવી રીતના બનાવી. મારે એક તો ડુંગળીવાળું બધું હાથ ન થઈ જાય એટલે ક્યાંય અડાય પણ નહીં, બહુ ધ્યાન રાખવું પડે હો. ગમે ત્યાં જમવા જાય ત્યાં પણ બહુ ધ્યાન રાખવું પડે. અત્યારના સમયમાં આપણે લસણ ડુંગળી મૂકીએ ને એટલે બહુ ટફ છે. મેરેજમાં જાઓ, તમારે ભજીયા ખાવા હોય તો ખાઈ ના શકો. એનું શું કારણ ખબર? કે એમાં એને બટેકાવાળા ભજીયા હોય ને એમાં લસણ નાખ્યું હોય ને એ ભજીયા પાછા એ તેલમાં તળ્યા હોય. એટલે મને નથી સાંભળતું કે આટલા મેરેજમાં હું ગઈ એમાં મેં ક્યાંય ભજીયું લીધું હશે, કારણ કે ખબર જ હોય કે બટેકાવાળું હોય એમાં લસણ નાખ્યું હોય એટલે એ તેલ લસણવાળું થઈ જાય.
લસણવાળું થઈ જાય એટલે પછી આપણે ન ખવાય, એના કરતાં તો પછી. અને ઘણી વખત તો એવું બન્યું છે કે જમવા જાય ને ત્યાં દાળ ફ્રાય હોય એટલે દાળ ના લઈ શકો, પંજાબી શાક હોય એટલે શાક ના લઈ શકો, પછી અમુક શાક એવું હોય તો એમાં એ ડુંગળીને લસણ નાખ્યું હોય. તો એવો મને ઘણી વખત અનુભવ થયો છે કે મેં થાળીની અંદર એક મીઠાઈ, છાશ અને પાપડ અને રોટલી કા પૂરી એમનું એટલું હું જમેલી છું ખુદ. કારણ કે અત્યારના કેટરસમાં તમે જોતા જ હોય, વાનગી અવનવી હોય પણ એ બધી વાનગીમાં લસણ ડુંગળી તો આવે જ. એટલે જમવામાં તો તમે તમારી સ્વાદ ઇન્દ્રિય ઉપર કંટ્રોલ રાખો ને તો જ તમે લસણ ડુંગળી મૂકી શકો. મને ઘણાય કહેતા હોય કે આવડી નાની ઉંમરે તમે લસણ ડુંગળી મૂકી દીધા અને એ ના, હું કહું એ બધું ઠીક, હું કહું મને કાંઈ ફેર ન પડે, હું કહું હું નહીં જમું, હું કહું બીજું શું. બાકી મારે મારા ઘરે તો મને ખબર જ છે કે મારે શું જમવું અને કેવી રીતના બનાવવું, બરોબર ને? તો વાતુમાં ને વાતુમાં બે ડુંગળી સુધારાઈ ગઈ ને હવે આપણે એનું મિશ્રણ કરી દઈએ. આમ તો ડુંગળી બે નાખી છે એટલે આમ ઘણું થઈ ગયું છે. જો હવે જાજી નથી નાખવી. અને આમાં છે ને થોડુંક માઇનરવા છે ને પાણી એડ કરવું જોશે. આમાં થોડુંક પાણી નાખીએ ને તો આમ સરસ થઈ જાય. આ આપણું સરસ મજાનું ગપગોલાનું ખીરું તૈયાર થઈ ગયું છે અને ચટણી તૈયાર થઈ ગઈ છે. ને હવે છે ને હું આ બનાવી રાખું, કારણ કે એ આવશે ને ઓમભાઈ તો મને પહોંચાશે નહીં બનાવવામાં, એટલે મારે થોડીક સ્પીડ રાખવી જોઈએ બનાવવામાં, કે હું પહેલાં છે ને બનાવી લઉં એટલે એ આવે ને તો થોડીક ડીશ તૈયાર થઈ જાય, એટલે સીધું એને જમવા દઈ દઉં એમ. ચાલો, આ ડુંગળી અડ્યા છે તો એ પાછું મગજ મારે હાથ ધોવા લૂછવા કામ વધે. પછી આ મિશ્રણ છે ને એમાં તમારે જી નાખવું એ નાખી શકો, થોડી ઘણી ચટણી નાખી શકો, થોડું ઘણું ધાણા જીરું નાખી શકો. અને સાથે સાથે એક વસ્તુ નાખવી ફરજિયાત છે અને એ છે સોડા. આપણે ભજીયામાં જે સોડા નાખીએ ને એ સોડા તો થોડાક નાખવા જ પડે, નકર સોફ્ટ ના થાય. અને પાછું આને ક્રશ કરી નાખું. ચાલો, અને આપણે એક લીંબુ હતું, લીંબુ નીચવી નાખીએ એટલે સ્વાદમાં સરસ થાય ને. લીંબુ નીચવો ને એટલે એક રાખવાનું ધ્યાન, કોઈ પણ વસ્તુ ચપટી અમથી છે ને ખાંડ નાખવાની. એટલે આ સેજ અમથી હું છે ને આમાં હાવ થોડી અમથી જો ખાંડના 2-5 દાણા જેટલી એમ કહું ને એટલી ખાંડ નાખી દીધી, એટલે જો એકદમ મસ્ત મસ્ત થઈ ગયું છે, થઈ ગયું ને. હવે આને છે ને બનાવવાનું ચાલુ કરી દઈએ. ચાલો, ચાલો ચાલો, આપણે ફટાફટથી ફટાફટ આ ગોલગપ્પાની, ગપગોલાની આ ડીશને તેલવાળી કરી લઈએ અને સીધી છે ને થોડીક વાર તપતા તો વાર લાગશે. મારું લાઇટર ક્યાં વયું ગયું? લા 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 લા. જો, થોડી વાર તપે ને પછી આને છે ને ચમચીએથી નાખવાનું એટલે એનું માપ આવી જાય. અને ચમચીએથી નાખો ને એટલે એનું બહુ સરસ વ્યવસ્થિત માપ આવી જાય. થોડી વારમાં હું તમને મસ્ત મસ્ત ગપગોલા અને ખજૂરની ચટણી તમારી સામે રજૂ કરું છું. જો, આખો વિડીયો જોજો, ક્યાંય ના જતા. આપણે ગપગોલા કેવા બન્યા છે એ જોવાનું છે. છોકરાઓની ફેવરિટ હોય હો. જો, ફટ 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 આ સાત વાટક્યું મૂકતા શું વાર લાગે? કાંઈ ના વાર લાગે. આપણે આ સ્ટીક છે ને એ પણ ઓઇલવાળી કરી લઈએ, બરોબર? એને આમ રાખવી પડશે હજી. જો, ઓલરેડી આપણે આ ગપગોલાની લોઢીમાં ગપગોલા મૂકી દીધા છે. હવે એને આપણે છે ને થોડી વારમાં, હજી તો આ નથી, કદાચ હજી નહીં ઉથલે સેજ, થોડી વાર પછી આને ઉથલાવવાના છે. અને તમે જોવો કેટલા મસ્ત, જો હવે આ ઉથલી જશે. જો જો જો, એક જો થઈ ગયું. આવી જ રીતના બધા જ ગપગોલા છે ને એને આવી રીતના આમ કમ્પ્લીટ કરવાના છે ઉથલાવીને. અને એનું બીજું પડ ચડીને એકદમ સરસ ફૂલી ના જાય ત્યાં સુધી એને આવી રીતના રાખવાના છે. જો, એકદમ મસ્ત રીતે થઈ ગયું ને, બધા હળવે હળવે છે ને ઉથલી ગયા. જો, આ ઉથલી ગયા, એકદમ સરસ થઈ ગયા. હમણાં આ ગપગોલા તૈયાર થઈ જશે. જો જો, થઈ ગયા ને તૈયાર આપણા મસ્ત મસ્ત ગપગોલા અને એની સાથે ખજૂરની ચટણી. તો ચાલો, રાહ શેની જોવો છો? તમે પણ જો ન આવડતા હોય તો બનાવી નાખો તમારા બાળકો માટે સરસ મજાના આવા વાતાવરણમાં ગપગોલા. તો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી ચાલો બાય. હું ગોલગપ્પા, ગપગોલા કયો કે ગોલગપ્પા કયો, એ હું ભગવાનને ધરીશ, પણ આ નહીં, લસણ ડુંગળી વગરના અલગથી બનાવીશ ને પાછા આ લોઢી ધોઈને ત્યારે. પણ ત્યાં સુધી આ ગપગોલા બનાવી અને ઓમભાઈ માટે રેડી રાખું છું. તમે પણ બીજો વિડીયો જોવા માટે રેડી રહેજો. મને સાથ આપજો, સહકાર આપજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો.
તો બધાનો ખૂબ ખૂબ આભાર અને મને સાથ, સહકાર અને સપોર્ટ આપવા માટે ફરી એક વખત કહું છું કે બધાને જેમ સપોર્ટ કરો છો એમ મને પણ સપોર્ટ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને આ રેસીપી આખી કેવી લાગી કમેન્ટમાં કહેજો.